નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય સહિત તેમના પત્ની અને કુલ 9 લોકો હાલ રાજપીપળાની મધ્યસ્થ જેલમાં છે. તેઓને લઈને ગુજરાતનું અને નર્મદા જિલ્લાનું રાજકારણ ખૂબ ગરમ થઈ ગયું છે. આવતીકાલે 7 જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવવાના છે, જાહેર સભા કરવાના છે અને તેઓ ધારાસભ્ય ચૈતર વસાવાનું સમર્થન પણ કરવાના છે. રાજકીય ગલીઓમાં એક વાત એવી પણ વહેતી થઈ છે કે ભરૂચની લોકસભા સીટને લઈને કોઈ મહત્વપૂર્ણ જાહેરાત પણ Arvind Kejriwal તરફથી કરવામાં આવે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે હાલ અમે અત્યારે ઊભા છે રાજપીપળાની મધ્યસ્થ જેલની બહાર. અમે જ્યારે અધિકારીઓ સાથે વાતચીત કરી આ મામલે કે તેઓ દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી જ્યારે જેલ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત કરવામાં આવશે ત્યારે એને લઈને શું તૈયારીઓ છે, શું પરવાનગીની પ્રોસેસ છે, ત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે જે રીતે સામાન્ય કેદીના સગા અને તેમના મિત્રોને મળવા દેવામાં આવે છે તે જ રીતે ધારાસભ્ય ચૈતર વસાવાને મળવા આવનાર દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને પણ એ જ નિયમો અનુસાર મળવા દેવામાં આવશે. એમના માટે કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હોય તેવું હાલ જાણવા મળતું નથી. ધારાસભ્ય ચૈતર વસાવાનો મુદ્દો હાલ જિલ્લામાં ખૂબ ગાજી રહ્યો છે અને લોકોમાં પણ એટલી જ ઉત્સુકતા છે. આપણે જોવાનું છે કે આવનાર 2 દિવસમાં આ જિલ્લાનું રાજકારણ કઈ દિશા તરફ જવાનું છે. નર્મદા લાઈવમાં હું છું ઇકરામ. વિડીયો ગમે તો એને લાઈક અને શેર જરૂર કરજો.